દોરડું છે, ખેડૂતોના પગ બાંધી દીધા, ખેડૂતોના હાથ બાંધી દીધા અને આ દેશની કૃષિ વિરોધી નીતિ અને ક્યાંક ને ક્યાંક અમેરિકાના દબાવમાં આવી અને ભારત સરકાર દોરડાથી ખેડૂતના હાથ પગ બાંધીને ઢસડી રહી છે એ બતાવવા માટે તેના રચનાત્મક કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અહીંયા સુરેન્દ્રનગરથી આખા ગુજરાતને એક સંદેશ આપીએ છીએ, તમામ ખેડૂતો, ખેત મજૂર અને તમામ સમાજ, તમામ વર્ગના લોકોને સંદેશ આપીએ છીએ કે ખેડૂત વિરોધી અને કૃષિ વિરોધી સરકાર, મજદૂર વિરોધી સરકાર હવે ઘર ભેગી થવી જોઈએ. આવનાર સમયમાં આજે ખેડૂતો પીડાય છે, ખેત મજૂરો પીડાય છે, આવતીકાલ એવી હશે કે વેપારીઓ પણ પીડાતા હશે, આવતીકાલ એવી હશે કે મહિલાઓ પણ પીડાતી હશે, આવતીકાલ એવી હશે કે યુવાનો બેરોજગાર બનીને પીડાતા હશે. તો ગુજરાતની જનતાને સંદેશ આપીએ છીએ કે પરિવર્તન માટે સંકલ્પ લઈ લ્યો અને આવનાર સમયમાં ખેડૂત મજદૂરની લડાઈમાં આપ સૌ સહભાગી બનો. અહીંયા આપણે આવેદન પત્ર આપવા જઈએ, હાજર રહેલા પોલીસ કર્મચારીઓને પણ કહીએ કે આપણને સહયોગ કરે. ક્યાંક ને ક્યાંક હું એવું માનું છું એ પણ ખેડૂતના દીકરા છે, એમના બાપ પણ ખેડૂત હશે. જે ખેડૂત નથી, ખાતેદાર નથી માની લીધું તો એને પેટ ભરવા માટે ત્રણ ટાઈમ અનાજ જે પૂરું પાડે છે એ અહીંયા ઉભેલા લોકો પૂરું પાડે છે. અહીંયાથી આપણે કલેક્ટર સાહેબ મારફતે આજે મુખ્યમંત્રી અને વિડીયો ચાલુ રાખો ભાઈ, કોને તકલીફ છે વિડીયો મને કયો તમે.
વિડીયો ચાલુ રાખો, ચાલુ રાખો વિડીયો.
એક આવો બોલે સાહેબ, શું તકલીફ છે તમને વિડીયો થી?
બધા લોકોને બધા લોકોને એક સાથે ચેમ્બરમાં,
પણ મૂળગાત પાંચ લોકો, આમ કોઈ નથી ભાઈ, બહાર આટો મારો જોઈએ.
બધા બધા લોકોને પાંચ લોકો,
આર્યા પાંચ જણા જ છે.
અમારા પાંચ લોકો રે, બાકી બહાર વયા છે.
હા, પાંચ લોકો સિવાય
કોણ છે એ કયો મને? પાંચ તો મૂળ ગયા છે સાહેબ.
આ બધા વિડીયો આપણે પાંચ લોકો લો ભાઈ. પહેલા હું એકવાર કહું છું હો, મર્યાદામાં
એ આમાં કોઈ ખેડૂત કિસાન બહાર નહીં થાય, બધા આમાં આ
કોને તમે એવું કહો સાહેબ?
પહેલા પાંચ લોકોનું મેં કીધું ને.
એક મિનિટ ચાવડા સાહેબ, ચાવડા સાહેબ, ચાવડા સાહેબ, એક મિનિટ, એક મિનિટ.
બધા હોદ્દેદારો છે, બધા પૂર્વ કાઉન્સિલર છે બધા.
અરે અરે એને છોડી દો, એક મિનિટ, એક મિનિટ. ચાવડા સાહેબ, ચાવડા સાહેબ, એક મિનિટ.
હલો,
તમે આ ભાષામાં શું કામ વાત કરો છો અને શું કામ પાંચ જણા આવે ઉશ્કેરો છો સાહેબ? અમે સવાલ કર્યો છે કે તમે કેમ પૂજા ફાડા બારે બેઠા છો?
હા,
તમારા ઈશારાથી કઈ બંધ નહીં થઈ જાય. એકબીજા સહયોગ કરીએ તો રજૂઆત થશે. અને ભાષાનો ટોન તમે ભાજપના નેતા હોય આ ટોનથી વાત કરો છો.
પહેલા બે મિનિટ શાંતિ રાખો, કહું છું ને.
આખું ન કાઢો મહેરબાની કરી, આખું નહીં કાઢો.
જી મેડમ. હા મેડમ.
આજે ખાસ કરી અને જે કેન્દ્ર સરકારે નિર્ણય લીધો છે, ખરેખર ઓક્ટોબર મહિનામાં જ્યારે ખેડૂતનો કપાસ તૈયાર થઈને બજારમાં આવવાનો હોય ત્યારે કેન્દ્ર સરકાર જે નિર્ણય લીધો છે કે અમેરિકા સહિત અન્ય દેશોમાંથી જ્યારે સપ્ટેમ્બર મહિનામાં કોઈ કપાસની જરૂરિયાતવાળા લોકો આયાત કરવા ઈચ્છતા હોય, જે લોકો સપ્ટેમ્બર મહિનામાં કપાસની વિદેશથી આયાત કરશે તો એના પર ટેક્સ ફ્રી રાખવામાં આવશે.
બિપિનભાઈ, થોડું નીચે રાખો.
એટલે કે ઝીરો ટકા ટેક્સે કપાસની બહારથી આયાત કરી શકશે જે લોકોને કપાસની જરૂરિયાત છે. વાત એ છે કે ભૂતકાળમાં પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં ખેડૂતો છેતરાયા, ત્યાર પછી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના યોજનામાં પણ સરકારે ખેડૂતોને લોલીપોપ આપ્યો. ખરેખર વળતર ચૂકવવાનું હતું ત્યાં સરકાર વળતર ચૂકવવામાં સદંતર નિષ્ફળ રહી. ફરી એક વખત સરકારે ખેડૂત વિરોધી નિર્ણય લીધો છે. ઓક્ટોબર મહિનામાં ખેડૂતનો કપાસ બજારમાં આવે, પૂરતા ભાવ મળવાની પૂરી શક્યતા હતી આ વર્ષે, ત્યારે સરકારે સપ્ટેમ્બર મહિનામાં બહારથી કપાસની આયાત કરવાનો નિર્ણય લઈ ખેડૂતને પૈડા પર પાટું મારવાનું કામ કર્યું છે. ચાર મહિના પહેલા જ્યારે ડુંગળીની વૈશ્વિક મંદી હતી, ખૂબ જરૂર હતી ડુંગળીની, લોકોને વિદેશમાં ખૂબ ડુંગળીના સારા ભાવ મળી શકે એવી શક્યતા હતી, ત્યારે પણ સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો અને અત્યારે કપાસની આયાત પર છૂટછાટ આપવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતોના દેવામાં વધારો કરવા માટેનો નિર્ણય સરકારે લીધો છે. આવનાર સમયમાં આ નિર્ણય પરત ખેંચવાની માંગ સાથે કલેક્ટર મારફતે મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીને અમે આવેદનપત્ર પાઠવ્યું છે. આવનાર સમયમાં જો આ નિર્ણય પરત ખેંચવામાં નહીં આવે તો સુરેન્દ્રનગરની અંદર કિસાન મહાપંચાયતનું આયોજન પણ આમ આદમી પાર્ટી કિસાન સંગઠન કરશે.
ઓકે.